કચ્છના માનનીય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના ગેરકાયદે ખનિજ પ્રવૃત્તિઓને રોકવા માટે રચાયેલ ટાસ્ક ફોર્સે આજે વહેલી સવારે મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી હતી. રેલડી મોટી ગામની સરકારી ખરાબામાં ગેરકાયદે હાર્ડમુરમ ખનનની બાતમીના આધારે ટીમે સ્થળ પર અચાનક તપાસ કરી હતી. તપાસ દરમિયાન એક જેસીબી મશીન દ્વારા હાર્ડમુરમનું ખનન કરવામાં આવી રહ્યું હતું, તેમજ ડમ્પર નંબર જી જે બાર A W seven four five ફોરના આશરે વીસ ટન જેટલું મુરમ ભરાયેલ સ્થિતિમાં ગેરકાયદે વહન થતું જોવા મળ્યું હતું. ટાસ્ક ફોર્સે તાત્કાલિક કામગીરી કરતા બંને વાહનોને કબજે કર્યા હતા, જેમાં કુલ મળી આશરે રૂપિયા પચાસ લાખ કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને સીઝ કરાયેલા વાહનોને પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા છે. ટાસ્ક ફોર્સે જણાવ્યું કે સદર કેસમાં નિયમ મુજબની આગળની કાર્યવાહી હાલ પ્રગતિ પર છે.